ગુજરાતમાં સ્થાનિક સંસ્થાઓની ચૂંટણીઓ એપ્રિલ અથવા મે મહિનામાં યોજાવાની શક્યતાઓ સેવાઈ રહી છે. એસઆઈઆર કાર્યના કારણે વિલંબિત થઈ શકે છે. તાજેતરમાં ગુજરાતમાં સ્થાનિક સંસ્થાઓની ચૂંટણીઓ સમયસર યોજાવાની શક્યતાઓ ઓછી રહેલી છે. સૂત્રો સૂચવે છે કે આ ચૂંટણીઓ હવે એપ્રિલ અથવા મે મહિના સુધી મુલતવી રાખવામાં આવી શકે છે. આ વિલંબ માટે મુખ્યત્વે ચાલી રહેલી મતદાર યાદી સુધારણા પ્રક્રિયા જવાબદાર છે. હાલમાં રાજ્યભરમાં મતદાર યાદી સુધારણા ઝુંબેશ ચાલી રહી છે, જેમાં ફેબ્રુઆરીના અંત સુધીમાં અંતિમ યાદી પ્રકાશિત થવાની અપેક્ષાઓ રહેલી છે. વધુમાં એસઆઈઆર પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે, જેમાં 50,000થી વધુ શિક્ષકો અને અન્ય સરકારી કર્મચારીઓ આ સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં તનતોડ મહેનત કરી રહ્યા છે. મતદાર યાદીની આ સફાઈ પૂર્ણ ન થાય ત્યાં સુધી ચૂંટણીઓ યોજી શકાતી નથી. રાજકીય પક્ષોએ પણ આ મુદ્દામાં ઊંડો રસ લીધો છે, કારણ કે આ સુધારાથી વિધાનસભા બેઠકોમાં મતદાનમાં નોંધપાત્ર ફેરફાર થવાની શક્યતાઓ રહેલી છે. કોંગ્રેસ પક્ષે એવો પણ આરોપ લગાવ્યો છે. આ ચૂંટણી મુલતવી રાખવા પાછળનું બીજું કારણ રાજકીય હોવાનું માનવામાં આવી રહ્યું છે. સરકાર પોતે ચૂંટણીઓ મોડી કરાવવા માંગે છે. તાજેતરમાં રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને આપવામાં આવતી કૃષિ રાહત સહાયમાં ઓછા વળતરનો મુદ્દો સામે આવ્યો છે, જેના કારણે ખેડૂતો સરકારથી અસંતુષ્ટ છે. જો વર્તમાન સંજોગોમાં ચૂંટણીઓ યોજાય તો શાસક પક્ષ ખેડૂતોના રોષનો સામનો કરી શકે છે, તેવા આરોપ પણ કોંગ્રેસ વિરોધ પક્ષ દ્વારા લગાવવામાં આવ્યા છે. તેથી સરકાર અનુકૂળ વાતાવરણની રાહ જોઈ રહી છે. જો ચૂંટણીઓ એપ્રિલ અથવા મે મહિનાઓ સુધી મુલતવી રાખવામાં આવે તો ભાજપ સરકારને ફાયદો થઈ શકે છે, તેવું કોંગ્રેસ પક્ષે આરોપ લગાવ્યો છે. જો કે વિપક્ષ માને છે કે વર્તમાન વાતાવરણ તેમના માટે અનુકૂળ છે. જો ચૂંટણીઓ મુલતવી રાખવામાં આવે તો રાજ્યભરની ઘણી પંચાયતો અને નગરપાલિકાઓમાં વહીવટકર્તાઓ 1 કે 2 મહિના માટે શાસન સ્થાપિત કરી શકે તો નવાઈ નથી. તેથી કાઉન્સિલર અને પંચાયતોના સભ્યો બનવા માંગતા યુવા અને અનુભવી ઈચ્છુક ઉમેદવારોએ હજુ થોડી વધુ ચૂંટણી લડવા માટેની રાહ જોવી પડશે. આ વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં તમારી રાય જણાવી શકો છો. આવા જ વિડીયો જોવા માટે યુટ્યુબ ઉપર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ઉપર અમારા પેજને લાઇક અને ફોલો કરો. ધન્યવાદ.